નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા, ખેડૂતોને બાર હજાર સહાય, વિદ્યાર્થીઓને મફત સાયકલ, પાક ધિરાણ વ્યાજ મળશે, ઘરઘંટી ખરીદવા પંદર હજાર, ખેડૂતો માટે નવી યોજના, લોન ધારકો માટે મોટી જાહેરાત, ગુજરાતીઓને ફાયદો, ખેડૂતોને પંદર લાખની ભેટ, વાવાઝોડા સાથે ચોમાસું શરૂ, નવો ટ્રાફિક નિયમ, હવે ગામડાઓ બનશે ડિજિટલ, ખેડૂતો માટે સારા સમાચાર, લોન ઉપાડનારનો આંકડો વધ્યો, ખેડૂતોનું દેવું માફ, ખાતામાં પૈસા ડબલ, દસ શહેરોમાં ગરમીનો વધારો, એક હજાર રૂપિયામાં ટેબ્લેટ મળશે, ખેડૂતોને મોટી ચેતવણી, એલપીજી સિલિન્ડર મોટો ઝટકો, આયુષ્માન કાર્ડ નવા ફેરફાર, વીસમો હપ્તા પહેલાં કરો આ કામ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેતરમાં પાણીના ટાંકા બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. સબસિડી સ્વરૂપે આ સહાય આપવામાં આવશે અને જે પણ ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવે છે એ દરેક ખેડૂત મિત્રોને આ યોજનાનો સીધો જ લાભ આપવામાં આવશે. તો તમે પણ જો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા હોય તો ખેડૂતોને પાણીના ટાંકા બનાવવા માટે પણ લાભ આપવામાં આવશે. અને આ લાભ લેવા માટે તમારે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે, ઓનલાઈન અરજી કરવી પડશે. તમારું ફોર્મ જ્યારે પાસ થશે, જ્યારે સબસિડી તમને મળવાની હશે ત્યારે તમને અગાઉ છે જાણ કરી આપી દેવામાં આવશે અને તમને રજિસ્ટ્રેશન નંબર ઉપર છે એ મેસેજ પણ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રો પાણીના ટાંકા બનાવવા માટે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી મેળવવા માંગે છે એ ખેડૂત મિત્રો ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત જે કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા જે બેમાંથી ઓછું હોય એ પ્રમાણેની સહાય છે આપવામાં આવશે. તો તમે પણ એ ચેક કરી લેજો, જેથી કરી તમને પણ આ યોજના અંતર્ગતનો લાભ છે એ ડાયરેક્ટ મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને છે એ બાર હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. આ એક નવી યોજના બહાર પાડવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા જે યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે એવી જ રીતના તેલંગાણા સરકાર દ્વારા પણ ત્યાંના જે ખેડૂતો છે એમને લાભ આપવામાં આવી રહ્યો છે. તેલંગાણા સરકાર દ્વારા ત્યાંના જે ખેડૂતો છે એમને શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી હતી અને એ જાહેરાત બાદ મુખ્યમંત્રી રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક બાર હજાર રૂપિયાની જે સહાય છે એ યોજના અંતર્ગત લાભ આપવામાં તેની જે જાહેરાત છે કરી દીધી છે.
અને આ યોજના જે એવી છે કે ત્યાંના જે ખેડૂતો છે એમને જ લાભ આપવામાં આવશે, એ સિવાયના જે અન્ય ખેડૂતો હોય કે અન્ય રાજ્યના જે ખેડૂતો હોય એમને લાભ આપવામાં નહીં આવે. તો ખાસ કરીને આ યોજના વિશે છે તમે ચેક કરી લેજો, જાણી લેજો સૌપ્રથમ કે આ યોજના વિશે છે એ ગુજરાત રાજ્યના ખેડૂતોને શા માટે લાભ આપવામાં નથી આવતો. તો ત્યાર પછી તમે છે એ રજિસ્ટ્રેશન કરી અને લાભ લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વિદ્યાર્થીઓને સાયકલ ખરીદી અંતર્ગત છે લાભ આપવામાં આવી રહ્યો છે. સાયકલ ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જે સરકારી શાળાઓ છે એમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને ફ્રીમાં એટલે કે મફતમાં સાયકલ ખરીદી છે સહાય આપવામાં આવશે. અને મિત્રો, આ સહાય યોજના બે હજાર ચોવીસમાં પણ શરૂ હતી અને બે હજાર પચીસમાં પણ આ યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવી રહ્યો છે. તો જે પણ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લેવા માંગે છે એ ખેડૂતો ખાસ કરીને લાભ લઈ લે, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી લે, જેથી કરી એમને પણ ડાયરેક્ટ છે એ વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવે અને એમના વાલીઓ જે છે એને આર્થિક રીતે નુકસાનીનો વારો આવે તો એમને પણ સહાયતા સ્વરૂપે છે એ સબસિડી સ્વરૂપે મફત સાયકલ સહાય યોજના છે એ આપવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાક ધિરાણ વ્યાજ આપવા અંગે માંગ કરવામાં આવી રહી છે. ખાસ કરીને ખેડૂતોના હિતમાં ત્રણ લાખ સુધીના જે ખેત પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે અથવા તો એના ઉપર જે વ્યાજ લાગી રહ્યું છે એ વ્યાજ પણ માફ કરવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. દરેક ખેડૂતોને એવો પ્રશ્ન છે કે ખેડૂતોને જે બેંકમાંથી પાક ધિરાણ લોન લીધી હોય, પાક ધિરાણ વ્યાજ લીધું હોય એ વ્યાજ છે એ માફ થવું જોઈએ અને ઉપરો ઉપરોક્ત ખેડૂતોને છે એ લાભ આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે અને કમેન્ટ પણ કરી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને આ સહાયનો લાભ છે તમે પણ મેળવી શકો છો. ગુજરાત રાજ્યની અંદર માનવ કલ્યાણ યોજના શરૂ કરવામાં આવી છે. માનવ કલ્યાણ યોજના અંતર્ગત આ લાભ આપવામાં આવી રહ્યો છે. તો ગુજરાત રાજ્યની અંદર જે પણ માનવ કલ્યાણ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવામાં આવે છે એ રજિસ્ટ્રેશન જો તમે કરાવો છો તો તમને પણ બાર હજાર રૂપિયાથી લઈ અને પંદર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે અને આ સહાયતાનો જે લાભ છે એ સીધો જ તમને આપવામાં આવશે, જેથી કરી કોઈ પણ પ્રકારના છે એ તમે લાભ મેળવી શકો છો. અને આવી યોજના અંતર્ગત તમે લાભ લેવા માંગો છો તો તમારે છે એ આઈ ખેડૂત પોર્ટલ, માનવ કલ્યાણ યોજના, આવી જે સરકારી યોજનાઓ છે, સરકારી જે સાઇટ છે એમના ઉપર તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારું રજિસ્ટ્રેશન સક્સેસફુલ થાય એટલે તમને છે એ સહાયતા અંતર્ગત લાભ આપવામાં આવશે. તો તમે પણ લાભ ખાસ કરીને લઈ લેજો. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો અત્યારે મિત્રો ખેડૂતો માટે છે નવી યોજના અને નવી જાહેરાતો કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જે કહેવામાં આવ્યું છે એ પ્રમાણેની જે સહાયતા છે એનો લાભ આપવામાં આવશે. હવે મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે વસતા જે ખેડૂતો છે એમના માટે ગુજરાત રાજ્યના જે કૃષિમંત્રી છે, કૃષિમંત્રી દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને એ જાહેરાત પ્રમાણે છે એ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર સરકાર દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, લાભ આપવામાં આવ્યો છે, એ જ લાભ છે એ રાજ્યના બાગાયતી પાકો માટે કરવામાં આવેલ જાહેરાત પ્રમાણે જ કહેવામાં આવ્યું છે. હવે મિત્રો રાજ્યની અંદર બાગાયતી પાકોની અંદર જે જાહેરાતો કરવામાં આવી છે એ પ્રમાણે જે ખેડૂત મિત્રો છે એમને દસ હજાર મેટ્રિક ટનની ક્ષમતા સુધીના જે કોલ્ડ સ્ટોરેજ બનાવવો હોય અથવા તો કોલ્ડ સ્ટોરેજ અંતર્ગતનો લાભ લેવો હોય સબસિડીનો, તો એ લાભ લેવા માટે આ જે યોજના છે એ બહાર પાડવામાં આવી છે. જેમાં આ યોજના અંતર્ગત સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે દસ હજાર મેટ્રિક ટનની ક્ષમતાના જે પણ ખેડૂતો છે અથવા તો જે ક્ષમતા અંતર્ગત જે પાણીના ટાંકા હોય કે પછી એવા કોઈ પણ પ્રકારના કોલ્ડ સ્ટોરેજ હોય એની સબસિડી છે એ આપવામાં આવશે. તો આ યોજના અંતર્ગત તમારે પણ લાભ લેવો હોય તો તમે લાભ લઈ શકો છો અને લાભ લેવા માટે તમારે છે એ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું પડશે. રજિસ્ટ્રેશનના આધારે જ ફોર્મ છે એ આગળ તમારું વધશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લોન માટે મોદી સરકારની મોટી જાહેરાત છે સામે આવી છે. ગુજરાત રાજ્યની અંદર લોન ધારક મિત્રો છે એ અને અન્ય જે લોન ધારક મિત્રો છે કે જે પોતાના વ્યવસાયને આગળ વધારવા અથવા તો આર્થિક રીતે નબળા વર્ગના હોય અને લોન લેતા હોય કે લોન મેળવવા માંગતા હોય એવા લોકો માટે ખાસ કરીને મહત્વપૂર્ણ અપડેટ જણાવીએ તો અત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે લોન ધારકોને કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ છે એ યોજનાઓ અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો પોતાનો કારોબાર શરૂ કરી રહ્યા હોય એવા લોકોને પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે. હવે આ પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે એ યોજના અંતર્ગત જે પણ લોકો રજિસ્ટ્રેશન કરાવે છે એમને જ લાભ આપવામાં આવશે. અને પીએમ મુદ્રા લોન યોજના અંતર્ગત તમે જ્યારે પણ રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે સરકાર દ્વારા છે એ બેન્કેબલ લોન આપવામાં આવશે અને આ બેન્કેબલ લોનની યોજના છે એ યોજનાનો લાભ આપવામાં આવશે. તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી લેજો. કોલ લેટર ફ્રી લોન હોય છે, જેમાં વ્યાજ દર સાવ ઓછો હોય છે. વાર્ષિક મિત્રો લગભગ નવથી દસ ટકાનો વ્યાજ દર હોય છે, જે તમારે છે એ દર મહિનાના વ્યાજ ચક્રવ્યૂહમાં છે એથી અલગ રીતે છે એ થતો હોય. તો ખાસ કરીને આ અંગે પણ અપડેટ છે તમે જાણી લેજો અને આ વિશે પણ માહિતી છે એ મેળવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાતીઓને ફાયદો થશે. ગુજરાત રાજ્યની અંદર વસતા જે લોકો છે એમના જે વિસ્તારની અંદર રોડ રસ્તા કે પછી કાચા મકાનો હોય એમના માટે મોદી સરકાર દ્વારા અને કેબિનેટની સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે.
આ નિર્ણય સાથે મિત્રો, રાજ્યમાં વિવિધ રોડના કામો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહત્વની જે બેઠક યોજી હતી એ બેઠકમાં પણ કહેવામાં આવ્યું હતું, સમીક્ષા કરવામાં આવી હતી. મુખ્યમંત્રીએ આ બેઠકમાં રાજ્યના તમામ જે મહત્વપૂર્ણ માર્ગો છે એમને નવા બનાવવા માટે વિવિધ કામોની છે મંજૂરી આપી દીધી છે. અને આ જે કામોની મંજૂરી આપવામાં આવી છે એ સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે ત્યાંના જે રોડ રસ્તા છે, જ્યાંના જે રસ્તા કાચા મકાન છે એને પણ સરખા કરવામાં આવશે. એ અંગેની એક અપડેટ અંગેની માહિતી છે એ સામે આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે પંદર લાખ રૂપિયા સુધીની ભેટ. હવે કયા ખેડૂતોને આ પંદર લાખ રૂપિયાની ભેટ મળશે, કઈ રીતના મળશે એ વિશે તમને સમાચાર જણાવીએ તો અત્યારે મિત્રો, જો તમે કિસાન સહાય યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો અથવા તો કિસાન સહાય યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો તો જ તમને લાભ આપવામાં આવશે. અને કિસાન સહાય યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એ લાભ લેવા માટે ઘણા બધા લોકો છે એ કમેન્ટ કરી રહ્યા છે. તો એ તમામ લોકોને જણાવી દઈએ કે કિસાન સહાય યોજના અંતર્ગત એવા જ લોકોને લાભ આપવામાં આવશે જે સાચા અર્થમાં લાભ લેવા માટે છે એ નોંધપાત્ર છે એ કરાવેલો છે, નોંધ કરાવેલી છે, એવા જ લોકોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે. એ સિવાયના જે બીજા લોકો છે એમને લાભ આપવામાં નહીં આવે. તો ખાસ કરીને તમે એ અંગે ચર્ચા કરી અને વિચારણા કરી લેજો કે સરકાર દ્વારા જે ખેડૂતોને પંદર લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે છે તો એ ભેટ લેવા માટે શું કરવું પડે. હવે મિત્રો, આ યોજના એવી છે કે જેમાં દર વખતે છે એ નવા નિયમો બહાર પાડવામાં આવતા હોય, જે અંતર્ગત તમે પણ જો નિયમ અંતર્ગત ધ્યાન રાખો છો તો Pm kisan એફપીઓ યોજના અંતર્ગત પણ રજિસ્ટ્રેશન કરાવેલા જે ફાર્મર પ્રોડ્યુસર છે એમને લાભ આપવામાં આવશે. તો એવી જ રીતના તમને પણ લાભ આપવામાં આવે તો તમે પણ રજિસ્ટ્રેશન કરાવી અને આવી સરકારી યોજના અંતર્ગતના જે લાભ છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડા સાથે ચોમાસું શરૂ થશે એ અંગેના સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો, વાવાઝોડા સાથે ચોમાસું છે એ શરૂ ક્યારથી થશે અને આ ચોમાસાની ઋતુ છે એ ક્યારથી ગુજરાત રાજ્યની અંદર વિધિગત રીતે ચોમાસું શરૂ થાય છે એ વિશેના તમને અપડેટ જણાવીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ, ખાસ કરીને ગુજરાત રાજ્યના આઈએમડી વિભાગ દ્વારા પણ જે અપડેટ આપવામાં આવી રહી છે એ અપડેટના આધારે જોઈએ તો પચીસ મેથી ચાર જૂનની વચ્ચે વરસાદ છે એ આવશે અને ચોમાસું છે એ શરૂ થઈ જશે. જેમાં ખાસ કરીને હવામાન નિષ્ણાત દ્વારા દ્વારા જે આગાહી કરવામાં આવી છે ચોમાસાને લઈને, રાજ્યમાં ચોમાસું સામાન્ય કરતાં વધારે રહેશે. આ સાથે જ જે ચોમાસાની અપડેટ આપવામાં આવી છે એ અપડેટ સાથે કહેવામાં આવ્યું છે કે પચીસ જૂનથી લઈ અને જે ચાર પચીસ મેથી લઈને ચાર જૂન સુધી વચ્ચેના જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન છે એ ચોમાસું વિધિગત રીતે બેસી શકશે અને આમાં પણ ફેરફાર થાય તો એ પણ તમને છે એ આવનારા સમયની અંદર અમે જણાવી દઈશું. તો એના માટે પણ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવા ટ્રાફિક નિયમો છે એ સામે આવ્યા છે, જેમાં હવે ટ્રાફિક તોડવા બદલ છે એ તમને દંડ આપવામાં આવશે અને દંડની સાથે તમારો જે ફોટો પાડવામાં આવતો હતો એ ફોટો પાડવામાં નહીં આવે. એની જગ્યાએ હવે મિત્રો વીડિયો છે એ શૂટ કરવામાં આવશે, વિડીયોના આધારે છે એ હવે ચલણ કાપવામાં આવશે. સ્ટાન્ડર્ડ પ્રોસિજર નવી બનાવી છે અને આ સ્ટાન્ડર્ડ નવી પ્રોસિજરના માધ્યમથી છે એ દરેક લોકોને આ નિયમો છે એનું પાલન કરવું પડશે. તો ખાસ કરીને ત્રેવીસ રાજ્યો અને સાત કેન્દ્રશાસિત પ્રદેશો છે એમાં આ એસઓપી જાહેર કરી છે. આવનારા સમયની અંદર બીજા રાજ્યો અથવા તો બીજા વિસ્તારોની અંદર પણ આવી એસઓપી જાહેર થાય તો એના વિશે તમે છે એ જાણતા રહેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે ગામડાઓ બનશે ડિજિટલ, ગામડાઓને પણ હવે સ્માર્ટ બનાવવામાં આવશે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ આધારે હવે ગામડાઓને છે એ ડિજિટલ બનાવવામાં આવશે, સ્માર્ટ બનાવવામાં આવશે. તો આ નિર્ણયથી મિત્રો ગુજરાત રાજ્યની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પંચાયત વ્યવસ્થાના માળખાને છે એ વધુ સુંગીન અને સુવિધાયુક્ત બનાવવાના ઉદ્દેશથી એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તેમણે ગ્રામ્ય પંચાયતો, તાલુકા પંચાયતો અને જે જિલ્લા પંચાયતો છે એ જિલ્લા પંચાયતોના નવા જે બિલ્ડિંગ અથવા તો પંચાયત ઘરો છે એમનો રિનોવેશન માટે લાભ આપવામાં આવશે. રિનોવેશન માટે કહેવામાં આવ્યું છે કે એ જે વિસ્તારો છે એના જે નવા બિલ્ડિંગો છે એ બિલ્ડિંગો આધારિત જે અપડેટ છે એ કરાવવામાં આવશે. તો તમારા વિસ્તારની અંદર પણ આવી જે બિલ્ડિંગો હોય, ઇમારતો હોય તો એ છે એ ખાસ કરીને અપડેટ થઈ જશે. તો એ અંગે પણ તમે છે એ અપડેટ મેળવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારે ફરી એક વખત ગુજરાતના ખેડૂતોની માંગણી છે એમને વાચા આપતા નિર્ણય લીધો છે. રાજ્યભરમાં તુવેર ટેકાના ભાવે ખરીદી છે કરવામાં આવશે અને એમાં પણ મિત્રો તુવેરના ટેકાના ભાવે છે એ ખરીદી કરવામાં આવશે. એમાં ગુજરાત રાજ્યની અંદર વસતા જે પણ ખેડૂતો છે એમને સીધો જ લાભ આપવામાં આવશે. આ વખતે મિત્રો ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવશે એમાં ખેડૂતોને ડબલ ફાયદો મળે એવી યોજના બનાવવામાં આવી રહી છે અને ખેડૂતો પણ સીધે સીધો લાભ મેળવી શકશે. તો ખાસ કરીને આ અંગે છે એક અપડેટ મળી રહ્યા છે. તો એ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લોન ઉપાડનારનો આંકડો છે એ વધ્યો છે. અત્યારે સરકારી યોજનાઓ અંતર્ગત લોન ઉપાડનારના જે આંકડા છે એ વધ્યા છે. ત્રણ લાખ ચોસઠ હજાર ગુજરાતીઓના ખેડૂતોના દેવા છે એ માફ કરવામાં આવ્યા નથી. અત્યારે ખેડૂતો પણ એવી કમેન્ટો કરી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે, જેથી ખેડૂતોને પાક ધિરાણ લીધી હોય, પાક નુકસાની અંતર્ગત જે વેઠવાનો વારો આવ્યો હોય એમાં અપડેટ સરખા છે એ આપવામાં આવે અને ખેડૂતોની માટે છે એ ખેડૂતોને વાચા આપવામાં આવે, જેથી કરી ખેડૂતોને છે એ લાભ મળે અને ડબલ લાભ મળે, એ અંતર્ગત ખેડૂતો અત્યારે કહી રહ્યા છે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે છે એ ખેડૂતોને હવે પૂરતું વળતર આપવા માટે છે એ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને પૂરતું વળતર અત્યારે જોઈતું છે અને ખેડૂતોને વળતર પૂરતું નથી મળતું. એના વિશે તમને જણાવીએ તો ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો કર્યો છે અને આ ચુકાદામાં કહેવામાં આવ્યું છે કે ખેડૂતોનું જે વળતર છે એ આપવામાં આવે અને ખેડૂતોને છે એ ડબલ લાભ આપવામાં આવે, જેથી કરી ખેડૂતો છે એ આગળ આવે અને પ્રગતિ કરી શકે. તો આ વિશે તમારું શું કહેવું છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પૈસા ડબલ થશે. હવે ખેડૂતોને કઈ યોજનામાં પૈસા ડબલ થશે? તો સરકારે તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર છે એ જાહેર કર્યો છે. કિસાન વિકાસ પત્ર યોજના અંતર્ગત જે પણ ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે એવા ખેડૂતોના પૈસા છે એ હવે ડબલ કરી દેવામાં આવશે. હવેથી ખેડૂતો જે રજીસ્ટ્રેશન કરાવેલા હશે એવા જ ખેડૂતોને લાભ આપવામાં આવશે. એ સાથે જે ખેડૂતોને લાભ આપવામાં આવી રહ્યો છે એમાં ખાસ કરીને સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે ખેડૂતો અંતર્ગતના જે સબસિડી લીધી હોય, લોન લીધી હોય કે પાક ધિરાણ લીધી હોય એના જે પૈસા છે એ ડબલ થવા જોઈએ અને ખેડૂતોને પણ લાભ મળવો જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દસ શહેરોની અંદર ગરમીનો વધારો છે એ થશે એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યની અંદર દસ એવા શહેરો છે કે જેમાં તાપમાન છે એ વધશે, ગરમીનું તાપમાન ખાસ કરીને વધવાનું છે અને આ ગરમીના તાપમાનની અંદર મિત્રો ખેડૂતોને પણ નુકસાની વેઠવાનો વારો આવી શકે, કારણ કે ચોમાસાનું ઋતુ છે એ થોડી મોડી પડશે, ચોમાસું થોડું મોડું શરૂ થાય એવા અત્યારે અપડેટ સામે આવી રહ્યા છે. તો ગરમીનું તાપમાન જે આગળ વધશે એ ગરમીના તાપમાનના આધારે ઘણા બધા લોકો છે એ પણ તાપનો વારો છે એ વેઠી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવશે. તો આ યોજના કઈ છે અને આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું? તો એક હજાર રૂપિયાની અંદર ટેબ્લેટ જે આપવામાં આવે છે એ નમો લક્ષ્મી યોજના અંતર્ગત અને જે વિદ્યાર્થીઓને યોજના અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે ને આ યોજના અંતર્ગત જે પણ વિદ્યાર્થીઓ લાભ લેવા માંગી રહ્યા છે એ જે વિદ્યાર્થીઓ છે એમને અપડેટ આપવામાં આવી રહ્યું છે કે જો એ વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી કોલેજની અંદર અભ્યાસ કરી રહ્યા છે તો કોલેજની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને જ લાભ આપવામાં આવશે. ને ખાસ કરીને આ યોજના છે નમો લક્ષ્મી યોજના, અને નમો લક્ષ્મી યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓને લાભ આપવામાં આવી રહ્યો છે એ લાભ ડાયરેક્ટ વિદ્યાર્થીઓને છે એક હજાર રૂપિયાના ટેબ્લેટના સ્કોલરશીપ સ્વરૂપે આપવામાં આવશે. તો જો તમે પણ આ યોજના અંતર્ગત લાભ લેવા માંગતા હોય, તમારા વિસ્તારની અંદર જે પણ વિદ્યાર્થીઓ આવી યોજનાઓ અંતર્ગત લાભ લેવા માંગતા હોય તો એ ખાસ કરીને નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દસ વર્ષ જૂનું આધાર કાર્ડ છે એ હવે બંધ થઈ જશે, તમારે આધાર કાર્ડને અપડેટ કરાવવું પડશે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે એક ચોક્કસ સમય નક્કી કરવામાં આવતો હોય છે. હવે આધાર કાર્ડને છે એ બે હજાર ને ચૌદની અંદર જો તમે બનાવ્યું હોય તો હવે બે હજાર ને ચોવીસની અંદર છે એ તમારે અપડેટ કરાવવું પડે. પરંતુ હવે બે હજાર ને ચોવીસનો સમય વિયો ગયો છે, એટલે કે બે હજાર ને પચીસના સમયની અંદર પણ તમારે આધાર કાર્ડને છે એ અપડેટ કરાવવું પડશે. જો તમારું આધાર કાર્ડ અપડેટ નહીં કરાવેલું હોય તો એનો ઉપયોગ તમે કરી શકશો નહીં. તો વહેલી તકે તમારા આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો, કારણ કે જો તમારા આધાર કાર્ડને અપડેટ કરાવેલું હશે તો જ તમે એનો ઉપયોગ કરી શકો છો. તો ખાસ કરીને આધાર કાર્ડને અપડેટ કરાવી લેજો. ઘણા બધા લોકો છે એ કહી રહ્યા છે કે આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે સરકાર દ્વારા જે ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કર્યું છે એના આધારે અત્યારે તારીખના આધારે જોઈએ તો મિત્રો આધાર કાર્ડ અપડેટ કરી દેવામાં નથી આવતું. તો આધાર કાર્ડ પણ હવે ટૂંક જ સમયની અંદર છે એ અપડેટ કરી દેવામાં આવશે. તો તમે એ અંગે પણ છે એ ખાસ કરીને ચેક કરી લેજો.